જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે ને બસ આવી ગયા છે, આવી ગયા છે રાજસ્થાનના વીડિયો આવી ગયા છે અને ઉતાર્યા છે પણ વીડિયો. હવે કેવું પડે કે ના ના, રાજસ્થાનનો વીડિયો ઉતાર્યો તો ખરો એમને, હો. બહુ મસ્ત અને સરસ મજાનો રાજસ્થાનનો વીડિયો છે, તો જરૂરથી તમે જોઈ લેજો. રાજસ્થાન તો જો કે હું પણ નથી ગઈ અને તમે પણ કોઈ ગયા હશો કે નહીં, પણ તોય આપણે ઘરે બેઠા રાજસ્થાન જ છે, તો જોઈ લેજો રાજસ્થાનનો વીડિયો કેવો છે અને કેવો નહીં, અને તમારા હઠીલા બનાવીને કેવો ઉતારતા આવડે છે એ પણ અમને જરૂરથી કોમેન્ટમાં બતાવજો કે વીડિયો ઉતારવામાં હાલે એમ છે કે જીરો છે. એટલે એવું છે. તો હાલો મિત્રો, રાજસ્થાનનો વિડીયોનો આપણે સ્ટાર્ટ કરીએ. જરૂરથી જોઈ લેજો કેવો લાગ્યો છે તમને આ વીડિયો અને કેવું લાગ્યું રાજસ્થાન, અને કહેજો મસ્ત હોય તો રાજસ્થાન ફરવા જેવું હોય ને તો જરૂરથી અમને કહેજો. એનું કારણ છે કે તો રજાએ અને તહેવાર ઉપર આપણે રાજસ્થાન ફરવા જવાનું થાય છે ને આજ ફેરે તો હું પણ જવાની છું તારા રથ લઈને, એટલે થઈને તમે મને જરૂરથી કોમેન્ટમાં કહેજો કે કેવો આ વીડિયો છે અને કેવું રાજસ્થાન છે, ફરવા જેવું છે તો ફરવા જઈ, નકર તો કંઈ ખર્ચા ના કરાય એવા 10,000ના ડીઝલ બગાડીને ન જવાય. બાકી જો ફરવા જેવું સ્થાન હોય ને તો જરૂરથી એકવાર જાશું. જો કે જાજી જગ્યાએ નથી ગયા, એ કામથી ગયા હતા ને એટલા માટે બહુ ફર્યા નથી, પણ રાજસ્થાનનું થોડું ઘણું એમ કે ઉતાર્યું છે, એ વીડિયો આપણે મૂકશું. તો હાલો વિડીયોનો સ્ટાર્ટ કરીએ.
આ જમીનમાં પાછું લેવલ કેવું કઈ નહીં કા?
ના રે ના, ક્યાં એમનો મેં જોવો ને.
આમાં નકરે આમ કાર જેવું જ છે, જોવો ને. આ ટ્રક તો માણ માણ ચડી શકતો લાગે.
ઈકો વાળો ધક્કો મારીને ચડાવી દે.
સાપુતારામાં એમ જ હોય હો ગોપાલભાઈ, એકદમ આમ અચાનક આવી જાય. પછી ઓલો માંડ માંડ ચડાવ્યો હોય ને બિચારો, ત્યાં તો બીજો આમે ફોર વ્હીલ વાળો દાબીને જ ઊભો. વળાંક વાળા રસ્તા બહુ છે હો.
બોલાયું.
આ ઓલા સાપુતારા ઓલા હિલમાં નો ઈ ટાઈપ.
હા, ઈ ટાઈપનું.
પછી.
એક વીડિયો અહીંયા આવ્યા છે.
દાંતણ ગોતે છે સવાર સવાર.
દાતર કર્યા વગર ઉપડી ગયા આપણે કે.
પાણો જોરદાર છે ગોપાલભાઈ.
હમ.
ચોમામાન ભરોસો ન કરાય.
સાહેબ અહીંયા ઊભા છે.
ગોપાલ.
સાહેબ નો વીડિયો લઈ લે આપણે, લે એમાં શું હોય.
કટાણા કોલોની અહીંયા ડેમ આવે હો.
મારતી ગોલે મારતી.
આ બાજુ ખાય મસ્તી છે.
આ સદર પાલટી લાગે છે કે વ્યવસ્થિત બધું કર્યું જોયું, ફુવારા ને બધું.
અરે, નર્સરી છે
નર્સરી છે.
હા, એ સદર હોય ત્યાં જ કર્યું છે.
ક્વોલિટીની.
રાજસ્થાનની બોર્ડર હવે લગભગ.
સારું આવ.
સારું આવે મીત વિડિયામાં.
અરે મીડિયા ગીત ન હાલે તમે હું યાર.
એ.
ઉભા રહ્યો.
મહેન્દ્ર આવશે.
વાહિન્દ્રા ને વાહિન્દ્રા કદાચ એ છે આગળ આમાં ક્યાંક.
જંગલ એવું છે.
આપણે તઈ જ તો છે જ ને. જો આ દાહોદ ગોધરા નો બધે નજારો હો.
ડુંગર પર ડેમ છે, સૈડા જાવ નહીં.
જો આ સ્પીડ બ્રેકર જો ધમભાઈ.
એક સ્પીડ બ્રેકર નહોતો, આગળ પુલ.
તો બીજું હું લઈ જાવ.
ખરેખર બાકી આ બાજુ રહેવાની બહુ મજા હો. આ વાતાવરણ જેવું ને.
દેશી.
હા, ટાવર નું કામ રાખી દે ગોપાલભાઈ.
તો થઈ ગોપાલભાઈ એકલા આવે.
કોન્ટ્રાક્ટ રાખી દો, અમે આટો મારો આવતા રહીએ તમારે પાસે મહિનો મહિના દે.
એક વાર આવે પછી કે તમે તમારે જવું જાવ, મારે નથી આવવું.
કાંક નો વાંધો નો વાંધો.
હે? ઈ એમ કે એક વાર તો આવે હારે, પછી કે તમારે જવું હોય જાવ, મારે નથી આવવું. હિલ જેવો રસ્તો. જોયું, મકાની જોરદાર. ફૂલ ઢાળ, પાણી રોકાય જ.
દેશી દેશી નરિયા વાળા. અંદરથી ઊંચું કેવડું હોય છે કે અંદર બે માળ કર્યા છે?
કેમ ખબર?
હાલો આપણે તો હા, ગોધરાના હાઈવે તમે ખાલી જુઓ, નેશનલ હાઈવે હો ઈ પાછા. જોઈને એના ગામ જુઓ તમે ખાલી.
મકાન જોવો.
મકાન તો ઓરિજિનલ દેશી જૂનવાળી. આજે તમભાઈ તમે આ હાથ મારો આમાં ફાંકી ચોરી લ્યો. બોલો ભાઈ, બધા કહેતા છે આ ભાઈ વીડિયો ઉતારે છે અમારા, તમને એની યુટ્યુબમાં મૂકવાના બધા. એના ખેતર તમે જો ખાલી, અડધો વીઘો ને વીઘો ને એમ જ છે હાવ.
કિલોમીટર કપાય ને 5. એ મોર આવ્યા જો કાનભાઈ.
જો આ મોર.
આ હે ને આમ આટો માર્યા ને એ જ રસ્તો સીધો આવતો
એ તમે તમને કીધું 2 કિલોમીટર પર 2 કિલોમીટર આમાં વાર લાગે. આ ખાંભીઓ કેમ આટલી બધી એવું પૂછ.
આ બીજું હોય.
વાહ રે વાહ વાહ, ડ્રાઈવર આપણે એવી હો પાછા કઈ ઘટે જ નહીં, ઉપાડી લે જેવા તે એમ આપણે.
ગોપાલભાઈ.
આમાં ડ્રાઇવિંગ કરવું, સારા ડ્રાઈવર હોય ને એનથી ન થાય.
આપણા ડ્રાઈવર જ થાય, ગામડા ડ્રાઈવર જ
હા
એટલા વળાંક આવે.
ચાલે.
હા, આમાં જોઈએ ગામડાના ડ્રાઈવર જોઈએ, કેમ કે ગામડાના રસ્તા હોય ને.
ગામડા ડ્રાઈવર જ ચાલે.
વળાંક બહુ આવે.
ઈ આથી મોટા હોય તંબાઈ આપણી બાજુ. જો
ખજૂરિયા ફળિયા.
ખજૂરિયા ને ફરિયા, ખજૂરના બધા ફરિયા છે.
એને શું કરે? એ જો અમારે ને તો આપણે મરણ થઈ ગયા ને તો આ ઈ છે.
એના પાડિયા છે.
હા, આ જે નાના છોકરા મૂકી ગયા છે ને, છોકરા ઓફ થઈ ગયા નાના નાના, એ વડે માણસ મોટા માણસના પછી ઓલું
પછી ઓલા ઓડા ઓડા હોય.
એ મોટા.
ઈ હજી ઈ મોટા નહીં વાહે.
આ શિવાજી કા બોસ કા ઘર આ ગયા.
ખૂટાવાળી પીકની ચાર્જર હશે ને.
જુઓ ને આની ગાય જુઓ તમે ખાલી.
ફટક કે પતા લઈ ગયો ગાદરે. થોડુંક લેવલ થયું એટલે મકાન બનાવ્યા. વધારે આમાં ખર્ચો નહીં કરો. ખર્ચો શું કરવાનો? રાજસ્થાન જે ક્યારે સમજાવવું પડે. વરસાદ વરસાદ આવે તે અહીં પાણી થોડું આવે, વરસાદ આવે તો અહીં ઉતરી જાય, અહીં પાણી નહીં આવે.
જો મિત્રો, રાજસ્થાનના ગામ જુઓ તમે. બાંસવાડા.
હે ને?
પાણી ગરમ થાય ને આવું હોય તો.
આ સાપુતારાનો જો ઓલો ચોકડી કહેવાય.
સાપુતારા ચોક. આમાં એક રોડ એમપી જતો હોય છે ને એક રોડ આમાં રાજસ્થાન બાજુ જતો હોય છે.
આમાં જો ઉપરનો ટોચનો આમ પેલો.
વાહ.
છે ને?
આ નવો દિલ્હી જો ઓલો પાણો પડે એવો છે.
હા.
In 300 meters, slight right.
જોયું? પણ જબરદસ્ત છે.
Take the next right, then sharp left onto Gujarat State Highway 152.
અને ભાઈ સીધું.
હા. હા, રેડી જાવ. ઓકે ઓકે.
હા, હમણાં બોલતી હતી એટલે.
જો મિત્રો, આપણે એને તમને મકાનનું કામ દેખાડી. જુઓ તમે ખાલી એકવાર કઈ રીતે કામકાજ થાય. જુઓ તમે, કારીગર કામ કરે.
કારીગરો કામ કરી રહ્યા છે આવું મકાન.
જુઓ તમે એકવાર,
મકાન ના લેવી.
નહીં સિમેન્ટ કે નહીં કંઈ, એમને ખાલી પથ્થરથી જુઓ મકાન કરે.
આમ થઈને ઉતારો કારીગર
જો કારીગરનું કામકાજ તમે જુઓ એકવાર. આપણે મોટા ભાઈ, આ કામ આપણે કેટલા દીએ થાય?
ખાલી પથ્થર.
મકાન આખું બનાવી લીધો,
આને
મહિનો થઈ જાય ને?
હા હા, મને
એમ મહિનો થઈ જાય. કારીગર હજી વધારે તો એકદમ થઈ જાય.
મહિના દિવસમાં થઈ જાય.
હા, વધારે તો જલ્દી થાય.
કારીગર હઈ વાત કારીગર.
આમાં પડવાની કઈ બીક તો નહીં ને?
નહીં, કોઈ બીક નહીં.
કોઈ બીક નહીં, કોઈ બીક નહીં.
આપણે આની કોલમ માન લો ડીપી કે નહીં ઉભા ડાયરેક્ટ આગળ તોય કઈ નહીં,
કોલમ નહીં હોય તોય હાલે આમ.
હા, બરોબર.
તો બી કઈ થાય નહીં. કોલમ વિનાનો હોત.
જુઓ તમે ખાલી આ મકાન બનાવી જુઓ એના પથ્થરના.
આમાં ભરતરની થોડીક વાર લાગે આમાં. વાર લાગે આમાં થોડીક.
ગોઠવવામાં બહુ બહુ પણ પછી જો જોવા પણ નહીં.
ના, આપણે માલ વગર ના હોય સડતો કરો તો હાલે.
જો આ બીજું પણ મકાન બની રહ્યું છે. જો
હા.
પથ્થરનું તો જરા વેરંટ જ નહીં, ખાલી ગાડી ભરીને લઈ આવવાનું, નાખી દેવાનું, પછી આપણી રીતે કામકાજ મજૂર ગોતીને કરી રાખવાનું. મેન આમાં મજૂરી છે.
હા, મજૂરી. બીજું કાંઈ.
700 800 રૂપિયા રોજ કેટલું? 1000 રૂપિયા કેટલું હોય? 600 રૂપિયા. જોજે આપણે ત્યાં આવા મજૂર હોય તો 2-2 હજાર રૂપિયા લઈએ.
એક આવું કરવાનું કા?
હા, જો આ ભાઈ જો, એ ભાઈ જો એનું ફિટિંગ કામ બધું જો તમે કટિંગ કરી કરીને એક એક વસ્તુ ગોઠવવાની, જરાય ચાલ ના રહેવી જોઈએ પથ્થરમાં.
કોઈને ખાસો નહીં મળે તો કાંઈ શું કાંઈ જાય નહીં.
એટલે જ કહું ખાસો જરાય ના રહે એમાં. તમભાઈ આપણે આવું કામ ચાલુ કરીને આ બરોબર.
એ જ નહીં તો.
આમ જો અંદર જો ડેલો પણ ફિટિંગ થઈ ગયો રૂમનો. જો દરવાજે લોખંડના નાખી દઈએ એટલે કે ટેન્શન જોવા પણ જ નહીં.
નહીં.
પાડી ના કેતા ઘરમાં. આવું થોડું પડે, આવું થોડું પડે.
કારીગર પણ અત્યારે કોઈ નથી. પૂછ્યું તું મેં.
આવું નરિયા હે?
હે?
ન લઈ આવશે.
નરિયા.
જો નડિયા
અરે મારે ખુદ કારીગર નથી, હું ખુદ કારીગર નહોતો આવ્યો છું, માણસો નથી, હું આવ્યો છું રાજસ્થાન. એવું છે.
અને નડિયા જો પણ
એક મેં જે રહ્યા ને એમાં કોઈ નહોતું, તે તમે ફોન બોન કર્યો ને
આને કેવા નરિયા કીએ? દેશી નરિયા
દેશી નળિયા છે, માટીના બનાવેલા કામ પાક્કા કરેલા.
મેં પૂછ્યું હતું, બાકી બધા અત્યારે ગયા. એટલે બધા જે રહ્યા ને ગુજરાત દાહોદ વાળા બધા ગયા. હવે ત્યાં કોક છે ને નાટક કોક લોકલ હોય ને લોકલ ગોતવો પડે એવું થાય.
જો આ દમભાઈ પથ્થર જો કેવી રીતે દિવાલ કરી.
હમણાં સાંજે લઈ લો.
ઇધર સે.
આરામ. શિવાજીન મકાન આ રહ્યું.
શિવાજી કા બોસ
આમાં ચાલવાનું.
આમ જ હાલવાનું હવે ને. પણ આ ડુંગરા ને બધું
હે?
અમારું મકાન છે.
કયું
તમે એક જગ્યાએ એમ ગામ જેવું નહીં.
તો શિવાજી, અહીંયા તમે કરો શું આખો દી?
એને કીધું નથી આમાં
તમે કરો શું અત્યારે?
હે?
હવે હું આખી વાડી હતી ગોળ
આખો દી આ મકાઈ વાડી.
મકાઈ આમાં શું બે વાટવા વર્ગે એક દી વટાઈ જાય.
એમાં તમે એટલા 10 10 જણા આમાં એટલા એટલા માટા મારો.
હાલો, બેસી જાઓ હવે. તારે આવવાનું ને કે રોકાવા જાય?
લગન ને
હાલ હજી આજે આપણે નહીં બેઠા હતા.
હા.
તો આ છોકરીના લગ્નમાં, અમારા બાબાની છોકરી છે ને એના લગ્ન.
એવું.
પછી પેલા દુનિયા નહીં થાય એના ભાઈના લગ્ન.
લગ્ન કરવા આવ્યો હતો ને?
અહીંથી વેળો છે,
આ તો એમ તો ખાવા
અહીં ઊંડો ખાડો છે.
ક્યાં?
આ બાજુની આ બાજુ નદી આવી ગઈ આગળ.
હા, એ જ. તો આમાં પાણી નહીં આવી જતું હોય?
આમાં પાણી છે હમણાં, પણ ઊંડું છે ને ઉપર થોડું આવે પાણી કાંઈ.
એવું ને? ચોમાસામાં પાણી આમાં આવતું હોય છે ને?
ચોમાસામાં પણ આમાં પાણી જ નહીં આવે, આમાં નીચે જ વહી જાય.
ચોમાસામાં ભરાઈ ગયો.
નીચે જ જાય.
હા, નીચે જ વહી જાય આમાં.
જો રાજસ્થાનની ભેંસ જો તમે.
પેલો અબ્દુલ છે ને, એ ધર્મેશભાઈ, એ અબ્દુલ નું ઘર હેલો અમે અબ્દુલ.
શિવાજીને મારે.
આ એટલે કેટલો બોર છે?
હે
પાણીનો બોર બીજો કે ને હવે
200 ફૂટ હે ને?
200 ફૂટ પાણી ફૂલ આવતું હોય છે ને?
200 ફૂટ આવી જાય.
આ તારા મકાન?
મારે 250 ફૂટ ફૂટ અમારો બોર છે, 250 300 ફૂટ.
આ મકાન તારા?
આ ઓલો કૈલાસ કાકાનો.
બરોબર.
આપણે અહીંયા 1000 1200 નીકળાવે નહીં.
રસ્તા જોવો તમે ખાલી, એકાબીજાને જવાના. આ આમનું થકવાડી દે હાથ.
ના ના, જોવા જોવું જ પડે કેમ
હા, એ તો જોવાનું જ છે આપણે યાર જવાય.
કૈલાસ
કૈલાસ આપણું પાછળ રહી ગયું.
શિવાજીનું રોજ પાછો હજુ આ તો હવે હેઠેથી વાગ્યા પણ
આ નાળો આવી દી છે.
પાણી આમાં વહી જાય પણ આમાં બધું નહીં રહે.
બરોબર.
કેવો લાગ્યો મિત્રો તમને રાજસ્થાનનો વીડિયો? જરૂરથી અમને કહેજો. જો કે મને તો બહુ જ ગમ્યો હશે અને મને પણ એમ થાય છે કે હું પણ એકવાર જરૂરથી ત્યાં ફરવા જઈશ. હાલો મિત્રો, ત્યારે આપણે આજનો વીડિયો અહીંયા મોટો બની જાય. અને બીજું એક એ છે કે હજી આજનો દિવસનો વીડિયો છે એ આપણે રાજસ્થાનનો મૂક્યો છે, હજી કાલ ફરવાના છે અને કાલનો વીડિયો આપણે કાલના વિડીયોમાં મૂકશું. જરૂરથી બન્યા રહેજો. અને આ વીડિયો બહુ મોટો બની જતો હતો ને એટલે બાકીનું છે એ કાલે મૂકશું. એટલે એવું છે. તો આપણે આજનો વીડિયો અહીં પૂરો કરી. જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, અને કાલે બન્યા રહેજો. કાલે પણ હજી રાજસ્થાનનો જ વીડિયો છે હો.